હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. હાર્દિક સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ને જો આજે જયા પાર્વતીનું વ્રત છે અને હમણાં પૂંજવા જવાનું છે ને જો તૈયારી થઈ ગયા છે, સાડી પહેરી છે જો, અને ડીશે તે તૈયાર કરી નાખી છે બધી પૂજાની વસ્તુ. જો અહીંયા બતાવું, આમાં છે બધી વસ્તુ, નાગલા અને ચુંદડી, ગુલાબ, નાગરવેલના પાન ને પ્રસાદી બધું લઈ લીધું છે અને હવે જવાનું છે પૂજા કરવા. તો હવે જાવી ને ત્યાં જઈને બધું બતાવીશ. જો મંદિરે અમે આવી ગયા સવી અને ઘણી છોકરીઓ પણ આવી ગઈ છે અને હવે બધાયની વાટે સવી, કારણ કે જે કોક કોક ન આવ્યા હોય એની વાટે રહેવું પડે, પછી એકારે બધાયની પૂજા કરાવે. ને જો આ છે અમારું મંદિર. જો
ઉપર પૂજા પણ જે હોય એની ઉપર મૂકી દો બધું, જે કાંઈ લાવ્યા હોય એ બધું એની ઉપર એમની પડીકા મૂકી દો તમે બબે દાણા કાઢી, પછી તમારે તમારે ભેગું કરવામાં તકલીફ ન પડે. તો સર એક પડીકું હેઠે મૂકીને એક ઉપર મૂકી અગરબત્તી જવું તું શીખવાડ બધા. બરોબર મહાદેવ. હા, બધી વસ્તુ ડબલ હોય તમારી એટલે મૂકી દેવાનું. એક પડીકું એમની પેક રહેવા દે, એ સીધું પછી બાપુનું શું આડવડું કરવું ન પડે, સમજી? મંગળવારના દિવસે જે પાર્વતી પૂજન કરે તે મહાન કરી છે. મૂકી ભાઈ, હા, પાછું એક વખત રાખો. ઓમ શ્રી ગણેશાય નમઃ, શારદાય નમઃ, ગ્રામ દેવતા ભ્યો નમઃ, કુળદેવતા ભ્યો નમઃ, ઈષ્ટ દેવતા ભ્યો નમઃ, ઉત્તમ માસે મહાત્મ માસે શુક્લ પક્ષે તીર્થવાસરાય પુણ્ય પવિત્ર અષાઢ માસે શુક્લ પક્ષે તેરસ અને મંગળવારના દિવસે પાર્વતી પૂજન, જયા પાર્વતી નિમિત્તે પાર્વતી પૂજન કરે તે મહાન કરી છે. મૂકી દો. હજી છેલ્લું લઈ જાઓ. ઓમ ગમ ગણપતિ નમઃ, શ્રી ગણેશાય નમઃ, શારદાય નમઃ, ગ્રામ દેવતા ભ્યો નમઃ, કુળદેવતા ભ્યો નમઃ, ઈષ્ટ દેવતા ભ્યો નમઃ, સ્થાન દેવતા ભ્યો નમઃ, શિવ દેવતા ભ્યો નમઃ, ઉત્તમ માસે મહાત્મ માસે શુક્લ પક્ષે તીર્થવાસરાય પુણ્ય પવિત્ર માસે અષાઢ માસે પવિત્ર શુક્લ પક્ષે તેરસ અને મંગળવારના દિવસે જયા પાર્વતી નિમિત્તે શિવ પૂજન પાર્વતી પૂજન કરે તે મહાન કરી છે. ભાઈ પાણી મુકાઈ ગયો. હવે એક એક બબ્બે દીકરીઓ જાઓ નાગલાની સડાઈ જો, જે દૂધ લોટી છે એ બધું મહાદેવની માથે સડાઈ દો. અબીલ ગલાલ કંકુની પડીકી એક એક લેતા જાઓ.
તું બટા છે એટલે તાર ડબલ પૂજા છે ને, આ બધા સડાવે છે, હું તને બીજી પાંચ કરાવી દઉં. તું ચાલુ રાખ. હવે તારે એક વર્ષની પૂજા પૂરી થઈ ગઈ, બરોબર? હજી પાંચ કરવાની રહી ને, એટલે હાથમાં રાખવાનું. ઓમ શ્રી ગણેશાય નમઃ. શારદાય નમઃ. ગ્રામ દેવતા ભ્યો નમઃ, કુળ દેવતા ભ્યો નમઃ, ઈષ્ટ દેવતા ભ્યો નમઃ. ઉત્તમ માસે મહાત્મ માસે શુક્લ પક્ષે તીર્થો વાસરાય પુણ્ય પવિત્ર અષાઢ પાન લોટી ન પડતી બેટા. અષાઢ માસે તેરસ અને મંગળવારના દિવસે પાર્વતી પૂજન કરે તે મહાન કરી મૂકે લઈને હજી પાંચ વખત કરવાનું છે, એટલે તારે લેવાનું. ઓમ શ્રી ગણેશાય નમઃ. શારદાય નમઃ. ગ્રામ દેવતા ભ્યો નમઃ, કુળ દેવતા ભ્યો નમઃ, ઈષ્ટ દેવતા ભ્યો નમઃ. ઉત્તમ માસે મહાત્મ માસે શુક્લ પક્ષે તીર્થો વાસરાય. હે બેન, ઘઉંમાં ઘઉં નાખો, ચોખા નાન્યો આમી નો કે બેન, એટલે ચોખામાં ચોખા ભેગા ભેગું ન થાય બેટા. પરસેદી રાખજો, છે પાંચ પાંચ દાણા રાખજો, સતી રાખજો. વાર્તા માર ન કહેવાય. દિશામાં છે, એવરતની છે, એ બધી વાર્તાઓ થાય છે. રિયા છે ને પાછા તો સારા મળ્યા હોય, છોકરો અમારો તો સારો મળ્યો હોય રિયા હોય તો. એ બધું એમની છે ને બેટા, સાંભળો, તમને એમની ઓલું ન કરો તો એમની પાંદડા હોતું છે ને કોરું દી હાટું મેં તમને રાખવાનું શું લેવા કીધું? દાદાને કામમાં આવે, ગણપત દાદાને તે બધી રીતે સીધી ઉપતકાર ઓગળ્યા છે ને, એની અંદર કોરું મૂકી દો બધું.
બસ બસ, કેવા પૂરતું તો હોય.
આમાં મૂકી દે હાલે બેટા. હે, અહીં મંદિરે મૂકી જ દેવાનું, ત્યાં મૂકી દેવાનું બેટા. હાલે આ છે ને પાંદડા બધા પાંદડા ટોકળી કમર કાકડી ભેગું કરીને આમાં મૂકી દે એટલે ભીનું કાંઈ ન થાય.
માન લેતા જા.
છે ને એક થાળી બધું લઈ લો, કોરું રે બધું એમની હોય અંદર મૂકી દો બેટા.
ક્યાં નાખવાનું? ના, મૂકી દે એનું કેળું ધરતી છે.
બસ એમ.
જો પૂજાને એવું બધું કરી નાખ્યું, પછી હવે બધાય કે હવે કાંઈક સારું વગાડી નાખો, તો સારું ગીત મસ્ત મજાનું વગાડી નાખ્યું. અને જો બધાય રાસ લેવા પણ માંડ્યા. અને અમારે તો એવું છે કે થોડોક મોકો મળવો પડે રાસ લેવાનો, હું એટલે મજા આવી જાય બધાયને, અને મને પણ ગમે અને બહુ બધાને ગમે. હું થોડોક આમ મોકો મળવો જોઈએ. બહુ મસ્ત મજાનો પૂજાને એવું થઈ ગઈ. હવે ઘરે જાવી. જો પૂજા અને એવું કરીને ઘરે આવી ગયા સવી ને બહુ મજા આવી મંદિરે, કારણ કે રાસે લીધા હતા અને પૂજા સરસ મજાની થઈ ગઈ ને બહુ મજા આવી. હવે તો 5 દી ફરાળ કરવાનો અને એકટાણું કરવાનું અને મજા કરવાની. તો બાય બાય બધાને ને સબસ્ક્રાઈબ કરી નાખજો.